નમસ્કાર, ત્રિનેત્ર સાથે હું છું કશિશ. શરૂઆત કરીએ ત્રિનેત્રની તો લાગે છે કે અમદાવાદમાં હવે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જ ફરવું યોગ્ય રહેશે, કારણ કે રસ્તા પર ફરીશું ચાલતા કે પછી પોતાના વાહન પર તો ગમે ત્યારે કોઈ નબીરો આવીને અડફેટે લઈને જતો રહેશે. વાત એમ છે કે ગુજરાતમાં રફતાર ચિંતા વધારી રહી છે અને સાથે જ સ્થાનિકોમાં રોષ પણ વધારી રહી છે, કારણ કે દર બે ત્રણ દિવસે હિટ એન્ડ રનના બનાવો બની રહ્યા છે અને નિર્દોષો હેરાન થઈ રહ્યા છે. વાંક વિના કોઈકની પળભરની મજાના કારણે મોતને ભેટી રહ્યા છે. કેટલાક નબીરાઓને રફતારનો એવો નશો ચડ્યો છે કે રસ્તાને પોતાના અમીર પિતાશ્રીનો સમજીને ગાડી ચલાવે છે અને રસ્તામાં જે આવે તેને ઉડાવી દે છે. વધુ એકવાર અમદાવાદના રસ્તા પર રફતારનો કહેર જોવા મળ્યો અને નિર્દોષો હોસ્પિટલ ભેગા થઈ ગયા છે. કેવી હતી એ ભયાનક ટક્કર, કેટલા લોકો અડફેટે આવ્યા અને પછી કેવી કાર્યવાહી થઈ, આવો જણાવીએ. વધુ એક તથ્યકાંડ થતા રહી ગયો. અમદાવાદના રસ્તાઓ શ્રીમંત પિતાશ્રીના, કોઈકની પળભરની મજા કોઈક માટે કેમ બને સજા? વાત છે અમદાવાદના બાપુનગર વિસ્તારની, જ્યાં મોડી રાતે જોર જોરથી અવાજ આવી રહ્યો હતો અને કોઈ કાર ચાલક ઝઘડો કરી રહ્યો હોવાનું જાણ થતા આસપાસના લોકો ત્યાં જોવા ગયા હતા. તે દરમિયાન એક કાર ચાલકે ફૂલ સ્પીડે કાર હંકારી હાજર લોકોને ઉડાવ્યા. આ અકસ્માતમાં ચાર થી પાંચ લોકોને ઈજા થઈ છે. હાલ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેને તમે ધ્યાનથી જોશો તો દેખાશે કે બ્લેક કલરની એક સ્વિફ્ટ કાર પૂરપાટ ઝડપે જાય છે અને પાંચ લોકોને અડફેટે લઈ અકસ્માત સર્જી ફરાર થઈ જાય છે.
રાત્રે સાડા દસ વાગ્યાના સુમારે બાપુનગર પોસ્ટ ઓફિસ ગણેશ પાન પાર્લર પાસે એક સ્વિફ્ટ ગાડી ચાર મિત્રો ચાર પાંચ મિત્રો ભેગા થઈને બોલાચાલી થયેલી મિત્રો વચ્ચે, એમાં એક વાહન ચાલક ગુસ્સો આવી જતા ગાડી લઈને નીકળેલો અને આગળ જતા ત્રણ ચાર માણસોને ઈજા કરેલી છે.
સાહેબ, કોના કોના એક મિનિટ, શું ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે? જે ઇન્જર્ડ છે, જે લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા, તેમની શું રજૂઆત છે?
આ બાબતે તમામના નિવેદનો લીધે છે પીઆઈસીએ અને આ બાબતે ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુમાં છે.
પાંચ લોકો કરી રહ્યા હતા વાત, વાતમાં ને વાતમાં થયો ઝઘડો. એક યુવકે પૂરપાટ ઝડપે હંકારી કાર, પાંચ લોકોને અડફેટે લીધા, ત્રણ થયા ઈજાગ્રસ્ત. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે આ કાર કરણ નામનો યુવક ચલાવતો હતો, જેના પિતાની ઘટના સ્થળથી નજીકમાં નમકીનની દુકાન આવેલ છે. આ અકસ્માતમાં ઈજાગ્રસ્તો શું કહે છે, સાંભળો.
कल रात को साढ़े दस बजे के आसपास वहाँ सामने साइड पे गल्ले पे कुछ लोग आपस में गाली गलौज कर रहे थे, तो हम लोग यहाँ से जाके वहाँ देखने गए तो उसमें उसने पीछे से आके पहले मेरे सब दोस्त वहाँ खड़े थे, बाइक उसने कार पीछे लिया तो पीछे जोर से मारा तो उसमें दो जन के पैर में लगी है, उनका अभी फ्रैक्चर है, तो सारवार चालू है। फिर उसके बाद वो सीधा लेके गया थोड़ी दूर, फिर वहां से अस्सी के नब्बे की स्पीड में एकदम स्पीड से लेके हम लोग रोड क्रॉस करके इधर आते थे, सब चार पांच लोग थे, वो सबको उड़ा दिया।
અમે સાડા દસ વાગે આસપાસ અહીંયા સામે ઝઘડો થતો ને એ જોવા જતા હતા, તો બે જણને ટક્કર મારી, પરિવસ મારી તો ટક્કર વાગી. એ ગાડી સીધી એ બાજુ જતી રહી ને તો અમે કીધું આ ગાડી જતી રહી, તો અમે અમે આ અહીંયા સામે ઘર છે મારું, તો આ બાજુ આવતા તમે, તો એકદમ એસી નેવુંની સ્પીડમાં આવતી હતી ગાડી, તો એ અમારું આ બાજુ ચાલતા હતા તો ઉડાઈને જતા રહે પાછળ. આ છ છ જણને ઉડાયા છે.
બાપુનગરના હિટ એન્ડ રનના ગુનામાં તપાસ કરતા હકીકત સામે આવી કે ગાડીની ટક્કર એટલી વધુ હતી કે ગાડીની નંબર પ્લેટ નજીકમાં જ તૂટીને પડી ગઈ હતી. તો બીજી તરફ સોનેરિયા બ્લોક પાસે પણ ગાડીએ અન્ય કોઈ વાહન ચાલકને ટક્કર મારી હોવાની હકીકત સામે આવી છે, જે અંગે ટ્રાફિક પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આરોપીની ધરપકડ માટે પણ પોલીસ કાર્યવાહી કરી રહી છે. પણ હાલ તો સવાલ એ જ થાય છે કે અમદાવાદમાં કેમ વારંવાર હિટ એન્ડ રનના બનાવો બને છે? પોલીસ નાઇટ પેટ્રોલિંગ શું યોગ્ય રીતે નથી કરી રહી? ટ્રાફિક નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરતા પહેલા કેમ નથી આવતો વિચાર? ઓવર સ્પીડમાં કાર ચલાવતા લોકોને કેમ નથી કાયદાનો ડર? સેટિંગ હોય તો નબીરાઓ બચી જાય છે એટલે બેફામ ગાડી ચલાવવાની હિંમત આવે છે? હિટ એન્ડ રન મામલે કડક કાર્યવાહી અને ન્યાય ક્યારે મળશે? વાત એ જ છે કે વારંવાર જો આવા હિટ એન્ડ રનના બનાવો બની રહ્યા હોય તો ઓછામાં ઓછા એક બનાવમાં તો એવી દાખલારૂપી કાર્યવાહી અને ન્યાય મળવો જોઈએ ને કે બીજો કોઈ પૂરપાટે ઝડપે ગાડી ચલાવતા પહેલા દસ વાર વિચાર કરે. પણ દુર્ભાગ્યવશ એમાં ગતિ ધીમી છે, જેથી રસ્તા પર નબીરાઓની ગાડીની ગતિ બિંદાસ્ત વધી જાય છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.